નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનો કથા પ્રસંગ આપણા રાષ્ટ્રના મરહુમ રાષ્ટ્રપતિ અને વિરલ માનવતાવાદી વ્યક્તિત્વ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબના જીવનમાંથી લેવામાં આવ્યો છે. ખાસ તો આ પ્રસંગ તમિલનાડુના પૂર્વ એસપી કાલિયામૂર્તિએ એમના વ્યાખ્યાનની અંદર એક જગ્યાએ એ સ્પીચ આપતા હતા ત્યારે આ દાખલો એણે નોંધ્યો છે. આ ઘટના બે હજાર સાતની છે. બને છે એવું કે રાષ્ટ્રપતિ ભવનમાંથી એસપી કલિયા સાહેબને ફોન આવે છે કે તમિલનાડુના ત્રિચી જિલ્લાના ગામ થોરેયુરમાં એક બાળ વિવાહ થઈ રહ્યા છે અને તમે તેને તાત્કાલિક અટકાવો. રાષ્ટ્રની સર્વોચ્ચ સત્તાનો ફોન આવતાની સાથે જ એ સમયના તત્કાલીન એસપી કાલિયામૂર્તિએ તરત પોતાના સ્ટાફને આદેશ આપ્યો અને સમગ્ર પોલીસનો કાફલો એ તમિલનાડુના ગામ થોરેયુરમાં પહોંચી ગયો અને એક સત્તર વર્ષની દીકરી એમની મરજી વિરુદ્ધ એ સરસ્વતી નામની દીકરીના લગ્ન થઈ રહ્યા હતા. તુરંત પોલીસ ડિપાર્ટમેન્ટ એમના માતા પિતાને સમજાવટથી એ લગ્ન અટકાવે છે અને પછી એ દીકરીને પૂછે છે કે દીકરી બહાર ભણી ગઈ હતી, પછી એને આગળ કોલેજમાં અભ્યાસ કરવો હતો, પરંતુ માતા પિતા એમના લગ્ન કરાવી દેવા માંગતા હતા. જ્યારે આ વાત દીકરીએ એસપીને વાત કરી ત્યારે કલામ સાહેબની સૂચનાથી એમને સારી એવી સાયન્સ કોલેજમાં એડમિશન મળી ગયું. એસપી સાહેબ પોતાના પ્રવચનમાં કહે છે કે દીકરીને એણે પૂછ્યું કે તારા આ ગામડાની અંદર, એક છેવાડાના ગામની અંદર તમિલનાડુમાં તારા લગ્ન થાય છે એ રાષ્ટ્રપતિને ખબર કેવી રીતના પડી? ત્યારે દીકરીએ એમને જે જવાબ આપ્યો અને રાષ્ટ્રપતિની સંવેદના કેટલી ચિરકાલીન હોય છે, આ બંને માનવતાવાદી ભાવ આ પ્રસંગમાંથી આપણને મળે છે. એ દીકરી સરસ્વતી કહે છે કે એક વખત રાષ્ટ્રપતિ શ્રી અમારી શાળામાં આવ્યા હતા અને પ્રશ્નોત્તરીની અંદર ભારતના વિકાસ માટે શું શું જોઈએ અને એમાં મેં મારો મત રજૂ કર્યો હતો. શિક્ષણનો વિકાસ, ટેકનોલોજીનો વિકાસ વગેરે બાબતોની ચર્ચા રાષ્ટ્રપતિ સાથે મારી થઈ હતી. અને એ સમયે શાળાના એ કાર્યક્રમમાં વર્ષો પહેલા સાહેબે મને કાર્ડ આપ્યું હતું, એમનું પોતાનું વિઝિટિંગ કાર્ડ, અને એમાંથી મેં નંબર મેળવી અને મારા પરાણે લગ્ન કરી દેવામાં આવે છે એ વાત મેં ફોન દ્વારા રાષ્ટ્રપતિજીને જાણ કરી.
દોસ્તો, આ હતા અબ્દુલ કલામ, એક સંવેદનશીલ રાષ્ટ્રનું પ્રતિનિધિત્વ. ખૂણે ખાંચરે પણ ક્યાંય કોઈ માનવતા વિરોધની કોઈ ઘટના બને, કોઈની સંવેદના જોખમાય, ત્યારે આ કલામ સાહેબે એક નાનકડી એવી દીકરીના ફોન કોલથી સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટને કામે લગાડ્યું અને દીકરીને સારી એવી કોમ્પ્યુટર કોલેજમાં એમને એડમિશન પણ અપાયું. અને આગળ એસપી કાલિયા પોતાના વ્યાખ્યાનમાં કહે છે કે આજે એ દીકરી હુસ્ટન માઇક્રોસોફ્ટની અંદર ત્રણ લાખના પગારે કામ કરે છે. દોસ્તો, આ એક દ્રષ્ટાવાળા રાજનેતા, દ્રષ્ટાવાળા રાજકીય પ્રતિનિધિત્વ કે એક સંવેદનાથી ભરેલું આ રાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કેટલું સુવાળું ને કેટલું હુંફાળું હોય છે, એની સંવેદના એ ખરેખર મુઠ્ઠી ઊંચેરી છે. અબ્દુલ કલામ એ ખરેખર કુદરતની કમાલ છે. આ અવતાર પુરુષને ખૂબ ખૂબ વંદન, પ્રણામ, ધન્યવાદ.